નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જીલ્લાના ધોરાજીમાં ધોરાજી બજરંગ ગ્રૂપ ખાડિયા દ્વારા ભૂલકા ગરબીનો ૨૩મા વર્ષમાં પ્રવેશ થયો છે. આ વર્ષ 1100 જેટલી નાની બાળકોને નાત જાતના ભેદભાવ વગર ગરબે ઘૂમી રહી છે. ગરબે અને એકી સાથે 1100 ભૂલકાઓને ગરબે રમતા નિહાળવા એક લહાવો છે. આ ગરબીમાં દરેક ધર્મ જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરતા બજરંગ ગ્રુપ ખાડિયા ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 22 વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ સોગાત અને લાણી પણ આપવામાં આવે છે. ધોરાજી ખરાવડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ સીસીભાઈ અંટાળાએ જણાવેલ કે 22 વર્ષ પહેલાં માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિવર્ષ 1100 દીકરા દીકરીઓ કોઈપણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે. મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લાણી આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને 1100 ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા લાવો લઈ શકે છે. પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે. કોઈપણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. નવરાત્રિની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાળા દ્વારા સુંદર આયોજન ગોઠવવામાં આવે છે. સાથોસાથ સીસી કેમેરાથી સજ્જ કરવામાં આવે છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
સીસી અંટાળા, પ્રમુખ, બજરંગ ગ્રુપ ખાડિયા. છેલ્લા 23 વર્ષથી આ અહીંયા અમે જય ગેલી અંબે ભૂલકા ગરબી બાળકોને રમાડીએ છીએ. અમારી ભૂલકાઓની અંદર 1280 જેટલી સંખ્યાઓ છે. કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ વગર અહીં ભૂલકાઓ પોતાની આનંદની ઉર્મિઓને વ્યક્ત કરે છે. અહીં અમારા માટે ગર્વની વાત એ છે કે મુસ્લિમ બાળાઓ પણ અહીંયા દર વર્ષે રમવા આવે છે અને કોઈ પણ જાતનું અમારે અહીંયા પાસ કે એવી કોઈ ફી લેવામાં આવતી નથી. આ વર્ષે 2025ની અંદર 1280 જેટલી ભૂલકાઓનું રજીસ્ટ્રેશન થયેલ છે.
સાહેબ, આ વિશેષતા શું છે સીસી અંટાળાની અંબે ગરબીની?
વિશેષતા તમને કહું તો સૌ પ્રથમ તો ભૂલકા ગરબી નામનું કોઈ આવો કોઈ કાર્યક્રમ કે આવો કોઈ ઉત્સવ ઉજવાતો જ નહોતો. અમારા માટે ખૂબ જ ગર્વ કહી શકાય કે આની શરૂઆત જ આજે છ અક્ષરનું નામ ભૂલકા ગરબી, આ શરૂઆત જ અમારા આ ગ્રુપ અને અમારા વિસ્તારથી થઈ છે, જે અમારા આખા વિસ્તાર માટે અને આ ધોરાજી શહેર માટે ખૂબ જ ગર્વની વાત છે. અને બીજું કે અહીંયા બાળાઓને રોજે રોજ લાણી આપવામાં આવે છે અને જો કોઈ આ ન નિહાળ્યું હોય કે ન જોયું હોય તો સાહેબ, તમે કોકને કહો કે 1100, 1200, 1250 બાળાઓ નાના નાના રમે છે તો કોઈને માનવામાં પણ ન આવે. બીજું કે રોજે રોજ એટલી લાણી આપવામાં આવે અને દાતાઓનો પણ અમને એટલો જ સહયોગ આપે કે ખૂબ એટલે ખૂબ મા ભગવતીની કૃપાથી અમને રોકડ સ્વરૂપે, લાણી સ્વરૂપે અહીંયા અને ભેટ અમને મળે.
બેન, તમારું નામ?
મારું નામ મનીષાબેન કપિલભાઈ અંટાળા. હું આ ગરબીમાં સેવા આપું છું. 1થી 24 વર્ષથી અમે આ ગરબીમાં સેવા આપીએ છીએ. પહેલા અમે પણ નાના હતા ત્યારે રમતા, હવે અમે સ્વયંસેવક તરીકે ફરજ બજાવીએ છીએ. ઘણા બધા 300, 350, 400 જેન્ટ્સ આપીએ છીએ આમાં સેવા. અમે લેડીઝ 25થી 30 લેડીઝની સેવા આપીએ છીએ અને બધી એક જાતની બાળાઓ, નાનીથી 3 વર્ષથી 10 વર્ષની લગાડીને બધી બાળાઓને અમે અહીંયા નિસ્વાર્થ ભાવે રમાડીએ છીએ અને અમે સેવા પણ એટલી આપીએ છીએ. આજુબાજુના ગામડાની બાળાઓ પણ અહીંયા રમવા આવે છે અને બાળાઓને બહુ મજા આવે છે. પછી છેલ્લે દિવસે અમે એને લાણી પણ એટલી સરસ આપીએ છીએ.
બેન, શું કહેશો તમે અગાઉથી ટ્રેનિંગ કરતા હો, પછી જે બાળાઓ છે ધોરાજીમાં આખી અનોખી જે ગરબી જે આ છે, શું કહેશો બેન?
બહુ સરસ છે. હવે આટલી અનોખી ગરબી અને આવો નિસ્વાર્થ ભાવની ગરબી અમે ક્યાંય નથી જોયું. અમે પહેલી વખત અહીંયા જોયું છે. એટલે તો આજુબાજુના ગામડાવાળા લોકો સાધન બંધાવીને અહીંયા રમવા આવે છે.
કેવું લાગે બેન તમને?
બહુ સરસ લાગે છે અમને. અમને એ સેવા આપવામાં બહુ મજા આવે છે અને ભૂલકાઓ રમે છે એ અમને બહુ મજા આવે છે.